Ahmedabad ના ઓઢવ પોલીસે બિલ્ડર હિંમત રૂડાની હત્યા કેસમાં મુખ્ય આરોપી મનસુખ લાખાણીની ધરપકડ કરી છે. મનસુખ લાખાણી હત્યાની સોપારી આપનાર તરીકે ઓળખાયો છે. પોલીસે તેને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. આ કેસમાં હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં તીક્ષ્ણ હથિયાર વડે નિકોલ સરદારધામ વિસ્તારમાં હત્યા કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મનસુખ લાખાણી અને હિંમત રૂડાણી વચ્ચે છેલ્લા ઘણા સમયથી જમીન અને પૈસાના વિવાદ ચાલુ હતા. પચાસ ટકા ભાગીદારીના કરાર હોવા છતાં પૈસા અને જમીનના વિવાદના કારણે તણાવ વધ્યો હતો. આ ઉપરાંત મનસુખની પત્ની કિંજલ લાખાણી વિરુદ્ધ એક પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ હતી. આ વિવાદોનો ખાર રાખીને મનસુખે હત્યાની સોપારી આપી હતી, જેના કારણે આ ઘટના સામે આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, આજે સમગ્ર ઘટના સામે આવી છે, શું અપડેટ્સ છે હાલમાં તેને લઈને?
બિલકુલથી કૃષ્ણા, કે નિકોલ વિસ્તારની અંદર જે સરદારધામ આવેલું છે ને તેની અંદર પાટીદાર અગ્રણી તેમજ નામચીન બિલ્ડર છે તે હિંમત રૂદાણીની કરપીણ રીતે હત્યા છે તે કરી દેવામાં આવી હતી અને તેની હત્યા કર્યા બાદ જે આરોપીઓ હતા તેમના દ્વારા મર્સિડીઝ જે કાર હતી મૃતકની તે કારને
જી, તો જે સમાચાર સામે આવી રહ્યા છે, મનસુખ લાખાણી અને હિંમત રૂડાણી વચ્ચે છેલ્લા સમયથી જમીન અને પૈસાના વિવાદ ચાલુ હતા. પચાસ ટકા ભાગીદારીના કરાર હોવા છતાં પૈસા અને જમીનના વિવાદના કારણે તણાવ વધ્યો અને આ ઉપરાંત મનસુખની પત્ની કિંજલ લાખાણી વિરુદ્ધ એક પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ હતી અને આ જે વિવાદો છે તેનો ખાર રાખીને જ મનસુખે હત્યાની સોપારી આપી હતી, જેના કારણે આ ઘટના સામે આવી. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું અપડેટ?
બિલકુલથી કૃષ્ણા, કે જે મનસુખ લાખાણી છે તેના દ્વારા પાટીદાર અગ્રણી હિંમત રૂદાણીની જે કરપીણ રીતે હત્યા છે તે નિપજાવવા માટે સોપારી છે તે આપવામાં આવી હતી. વિગતવાર જો કૃષ્ણા વાત કરવામાં આવે તો જે આ મનસુખ લાખાણી અને હિંમત રૂદાણી જે નામના બંને બિલ્ડર છે તે પરિચિત હતા તેમજ પાર્ટનર હતા, પરંતુ વિખવાદ થતાં અંદરો અંદર અંદર અંગત અદાવત છે તે સામે આવી હતી ને તે અદાવતને લઈને મનસુખ લાખાણી દ્વારા હિંમત રૂદાણીની છે તે સોપારી આપવામાં આવી હતી ને જે સોપારી આપ્યા બાદ જે રૂદાણી છે તેની કરપીણ રીતે હત્યા છે તે નિપજાવવામાં આવી હતી. હત્યા બાદ જે આરોપીઓ હતા તેમના દ્વારા મૃતકની કાર હતી જે મર્સિડીઝ કાર હતી તેની અંદર જ તેમનો મૃતદેહ છે તે ડેકીમાં મૂકવામાં આવ્યો અને ત્યારબાદ જે નિકોલ વિસ્તારથી તે વિરાટનગર સુધીનો જે છ કિલોમીટરનો અંતર છે તે ત્યારબાદ તે મૃતદેહની જે કાર છે તે કાર લઈને વિરાટનગર જે બ્રિજ આવેલો હતો ને તે બ્રિજની નીચે મૂકી દેવામાં આવી હતી. પરંતુ પરિવારજનો દ્વારા તેમનો બપોરથી સંપર્ક સાધવામાં આવતો હતો ને તેમનો પુત્ર પણ તેમને ટેલિફોનિક સંપર્ક કરી રહ્યો હતો, પરંતુ તે મોબાઈલ સ્વિચ ઓફ આવતા તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. પરંતુ તેમની જે કાર છે તે વિરાટનગર ખાતેથી મળી આવી હતી. પરંતુ આ જે મનસુખ લાખાણી છે તેમના દ્વારા જે ખાર રાખવામાં આવ્યો હતો ને તેને લઈને તેમની સોપારી આપવામાં આવી હતી ને તેમની હત્યા નિપજાવવામાં આવી હતી. ગઈકાલે મોડી રાત્રિએ જ મનસુખ લાખાણીની છે તેમના નિવાસસ્થાનેથી ઓઢવ પોલીસ દ્વારા છે તે ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની મેરેથોન પૂછપરછ કરવામાં આવી છે, કારણ કે જે આરોપીઓ છે તેમને જે સોપારી આપવામાં આવી હતી તે કેટલા રૂપિયામાં આપવામાં આવી હતી, કોણ કોણ અન્ય લોકો આની અંદર સામેલ છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ આ જે સોપારી છે તે પ્રથમ વખત કૃષ્ણા નથી આપવામાં આવી. આ અગાઉ પણ તેમને માર ઢોર માર મારવા માટે પચાસ હજાર રૂપિયાની અંદર સોપારી આપવામાં આવી હતી, પરંતુ તે તેમનો જે પ્લાન હતો તે કામયાબ નહોતો થયો ને ત્યારબાદ ફરી એક વખત સોપારી આપવામાં આવી. અત્યારે જે પોલીસ સૂત્રો છે કૃષ્ણા, તેમની પાસેથી જે માહિતી મળી રહી છે તેની જો વાત કરવામાં આવે તો જે આ સોપારી છે તે એકથી દોઢ કરોડ રૂપિયામાં આપવામાં આવી હોય તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. તેની સાથે સાથે આ જે આરોપીઓ હતા તેમને ઘટનાને અંજામ આપ્યા બાદ જે કાર છે તે વિરાટનગર મૂકી હતી ને ત્યારબાદ તે લોકો બસ મારફતે રાજસ્થાન ખાતે રવાના થયા હતા. પરંતુ ઓઢવ પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ હતો તેની સાથે સાથે ઓઢવ, નિકોલ, રામોલ સહિતના ઝોન ફાઇવની અંદર આવતા તમામ જે પોલીસ સ્ટેશનો હતા તેમની તમામ તમામે તમામ પીઆઈ, તમામે તમામ ડિસ્ટાફનો જે સ્ટાફ છે તે અલગ અલગ દિશાની અંદર મોકલવામાં આવ્યો હતો. પરંતુ ઝોન ફાઇવ ડીસીપી દ્વારા બનાસકાંઠાના એસપી હતા તેમનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને જે લોકેશન મળી આવ્યું હતું તેની અંદર રાજસ્થાનના સિરોઈ ખાતેથી આ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ લાખાણીની ગત મોડી રાત્રિએ ધરપકડ કરવામાં આવી છે. પરંતુ અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો જે પ્રમાણેની સોપારી કિલિંગ છે તે કરવામાં આવ્યું, તેની સાથે સાથે જે આરોપીઓ હતા જે પ્રમાણે તેમને ઘટનાને અંજામ આપવામાં આવ્યો, અંગત અદાવત હતી તેની જો વાત કરવામાં આવે તો જે જમીન વિવાદ છે તે અગાઉથી જ ચાલતો આવતો હતો, રૂપિયાની લેતી દેતી અગાઉથી થતી હતી, તમામ કોન્ટ્રાક્ટો છે તે કરવામાં આવતા હતા.
જી
પરંતુ લાખાણી દ્વારા જે વેર હતું તે વારવામાં આવ્યું હતું. અત્યારે પોલીસ દ્વારા તેની મેરેથોન પૂછપરછ છે તે કરવામાં આવી છે. લાખાણી સહિત એક સગીર છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને ટોટલ ચાર જેટલા આરોપીઓની આ કેસની અંદર ધરપકડ કરી લેવામાં આવી છે.
જી જી
ટૂંક જ સમયની અંદર ઓઢવ પોલીસ સ્ટેશન દ્વારા ફરીથી એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તેની અંદર તમામ જે મુદ્દાઓ છે તેને આવરી લેવામાં આવ્યા છે અને કેટલા રૂપિયામાં આ સોપારી આપવામાં આવી હતી તે ટૂંક જ સમયની અંદર પર્દાફાશ થશે.
જી વિરેન્દ્ર,
કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.